નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજની Breaking News છે કે Tet Tat Pass ઉમેદવારો જે છે આજે ગાંધીનગર ખાતે પહોંચી ગયા છે તેમની માંગ લઈને કે શિક્ષકોની કાયમી ભરતી થાય અને જ્ઞાન સહાયકોની ભરતી અગિયાર માસ કરાર આધારિત ભરતી ન થાય અને કાયમી ભરતી કરવા માટે મિત્રો ટેટ ટાટ પાસવાળા વિદ્યાર્થીઓ છે જે આંદોલન કરવા ગયા છે. મિત્રો, ગાંધીનગર ખાતે આજે ટેટ ટાટ પાસ ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે. કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ સાથે ઉમેદવારો પહોંચી ગયા છે ગાંધીનગર. તો મિત્રો, પાંત્રીસ હજાર જેટલા, સિત્તેર હજાર, પાંત્રીસ થી સિત્તેર હજારની આસપાસ ટીચરોની ભરતી જગ્યા ખાલી છે. તો એ ભરવા બાબત આ બધા મિત્રો ટેટ ટાટ પાસ વાળા પહોંચી ગયા છે કે ભરતી તમે કરો, જેથી કરીને કોઈ પણ જે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે એની સાથે ન્યાય થાય, અન્યાય થાય નહીં. તો હું પણ એમ જ કહું છું કે કાયમી ભરતી કરવી જ જોઈએ. આજે ઉમેદવારો ગાંધીનગરમાં પ્રદર્શન કરવાના છે, તેને લઈને પોલીસનો કડક બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયો છે. સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા આઈડી ચેક કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં ઉમેદવારો વિરોધ કરવા માટે પહોંચી ગયા છે. મિત્રો, તો વિચારો કેટલી મોટી સંખ્યામાં હશે કે એ પાસ થયેલા, કેટલી મોટી સંખ્યામાં ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો છે કે જે બેરોજગાર છે, જેને પાસે નોકરી નથી, જે સરકારી નોકરીની આશા સાથે ત્યાં પહોંચી ગયા છે કે સરકાર જે છે એની માંગણી સંતોષી લે અને કાયમી ભરતી કરે. તો મિત્રો, આજના Breaking News આ છે. તો મિત્રો, જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, આજના Breaking News છે.